Very very good evening બધાની, સીતારામના જય શ્રી કૃષ્ણ દાયરાને. કેમ છો બધા? હોપ કે બધા એકદમ મજામાં હે, અમે બધા એકદમ મજામાં હે. તો વાગી ગયા છે અત્યારે ઇવનિંગના સો ને આજે હે ને અમારે જવાનું. આમ તો તમને થંબનેલ જોઈને ખબર પડે ગઈ હે, તો વીડિયો ન હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ને વીડિયો ગમે તો લાઈક કરતા જજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો આજે હે ને અમારે જાવું કરાતાના સો પુત્રના બર્થડે પાર્ટીમાં, તો ખાસ આમંત્રણ આપ્યું ને અહીંયાથી હે ને એ લોકો જાય ગાડી લઈને, તે મને કહે કે તું અમારા ભેગી બેઠી આવજે. તે પછી હું ના ન પાડે હગી, ન કરતા અત્યારે હે ને ઠંડીનું ને વિશાલને મૂકે જવાનું આરસ થતું હતું, પણ ફૂઈ કીધું કે વાંધો નહીં આવે, એ કે તમે પાછા આવ્યો ને ત્યાં સુધી ઉતરી હે ને હું હુવરાવી દેતી. જરાક થયું કે ના ના એવું એટલું કહે હાલો જઈએ. ને લીલો આ સવારનો મેં બ્લોગ કન્ટિન્યુ નથી કર્યો. આજે અમારે મહેમાન હતા અલગ બધા ને લીલો ગા એક્ઝામ દેવા રાજકોટ સવારના ચાર વાગ્યાના વહેલા, તે બસ જો હમણાં સાડા સાત આઠ વાગે પૂગી આવી છે, પણ એ નહીં આવે તો હું એકલી જા ને પાછા રિટર્ન આવ્યું હતા, વાંધો નહીં આવે. વિશાલભાઈ હમણાં એ બહુ સમજે ને એટલે મૂકવામાં જરાક એ થાય કે નહીં રહ્યા તો નહીં રહ્યા તો, પણ અહીંયા હોય તો વાંધો ન આવે ફૂઈ પાસે. તો એવું બધું હે, જોઈએ ને વિડીયોમાં બન્યા રહીજો બધાય. ને અહીંયાથી જવાનું હે એના ભેગી ગાડીમાં ને મામા મૂકી જાય આગળ ગામમાં. તો થોડી ઘણી રેડી થઈ ગઈ, નાઈન જો વાળ વાળને સેટ કરી લીધા. હવે સાડા છ વાગ્યાનો ટાઈમ થયો તો છ વાગે ને અડધી કલાકમાં રેડી થઈ જા ને પછી જઈએ. તો હે ને વિડીયોમાં બન્યા રહીજો બધાય ને આજે ને બ્લોગ કન્ટિન્યુ કરી, તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પરમભાઈની બર્થડે ગિફ્ટ. ભાઈ એકલી જાહે, રેવા દે તું. આમાં બેન જવાનું હોય બધાને પોરી. ફાઇનલી દ્વારકાધીશ હોટલ હે અહીંયા ફોર લાઈનની બાજુમાં રસ્તા ઉપર, તો ત્યાં પૂગી આવ્યા. વાગે ગયા ઓલરેડી આઠ ને આવું કંઈક પાછળનું લુક હે હોટલનું. ને હજી વીડિયો બનાવી રહીજો, બતાવી હજુ તમે પૂગે રહ્યા તો ધીરે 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 વીડિયો આગળ વધતો રહી તો બન્યા રહેજો. બર્થડે બોયનું ડેકોરેશન થીમ હાલે હજી ચાલુ છે. ડેકોરેશન થઈ જાય તો પછી મસ્ત મજાનું બતાવવા કે એવું ડેકોરેશન થાય. બાકી હોટલ બહુ મસ્ત મજાની છે ને હે ને આમ પોટ દુનિયાનું છે, જગ્યા બહુ બધી મોટી છે. કોઈની બર્થડે પાર્ટી આ તે રાખવું હોય ને તો હે સરસ મજાનું બધું.
ફ્રેન્ડ, હા, યુટ્યુબર હે ને ઈ
સીતારામ બધાયની. કી હે બધાય મજામાં?
લગભગ તો બધા અહીં જોઈએ જ હે. પાયલની બ્લોગમાં મીટઅપમાં અમે ભેગી થઈએ, પણ આજે બર્થડે પાર્ટીમાં ભેગી થયું, કારણ કે મિનિમમ લોકોને બેરકા ને એટલે અમારે યુટ્યુબર ઓછા છે.
હા, જોઈ. હા, ભેગી થતી હોય. ઓછા હે.
એના ફ્રેન્ડમાં છોકરાઓમાં હે બધા, પણ છોકરીઓમાં અમે બે જ છે યુટ્યુબર.
હા,
ને હવે કદાચ આવે તો ખબર ને તો.
ખબર ને તો એ આવે તો એ કઈ ખબર નઈ.
હા
અટાણે તો અમે છોકરીઓમાં બે જણી હે, છોકરાઓમાં તો હમણાં ખબર ને કેટલા હોય.
હા આવે તો. હા, તો એવું બધું હે. બસ પાર્ટીઓ ધીરે ધીરે ચાલુ થાય ને અમે બે આવીએ જરાક વિડીયો શૂટ કરવા.
હા, હજી તો આ મહેમાન આવવા. હા,
ને હોટલ બહુ સરસ મજાની છે અંદર બેકગ્રાઉન્ડ.
તો તાકડી હમણાં અંદરનું બધી દેખાડી હું, પણ હું કાકા પેલા રેખા કઈ કે હાલો પેલા થોડુંક શૂટ કરેલી.
હા, શૂટ કરે આવીએ બરોબર થી. મેં કીધું તે બરોબર શૂટ કરવા આવીએ ને બાકી પાયલ હથવારો એટલે મજા આવી.
હા
અમે બે યુટ્યુબર યુટ્યુબર હોય તો બે વિડીયો ની વાતો કરે બીજું ના
હા હા, કાકા એકલા એકલા નહીં હરમ આવે.
હવે એકલા એકલા હોય ને સફોકેશન થાય, બેઠા બેઠા હોખ નો જાય. એટલે કામ કંઈક ને કંઈક ક્રિએટિવિટી જોઈએ ને એટલે.
હા હા, કીક ને કીક આપી જોઈએ.
હાલો તો વિડીયો બન્યા રહેજો, બાકી બ્લોગ આગળ કન્ટિન્યુ કરે છે. બર્થડે પાર્ટીનું થીમ હે ને ડેકોરેશન કરવાનું હાલે ને બધા મહેમાનો ધીરે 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 થતા મલક બધા આવે ગયા ને ધીરે ધીરે અમે થોડો થોડો ક્લિપ બનાવતા રહ્યું ને તમને કહેતા રહ્યું કામ કામ હાલે.
હા, શેઠ સુધી કન્ટિન્યુ રીચો બ્લોગ બનાવતા રહી,
તો બન્યા રહેજો વિડીયો.
કન્ટિન્યુ બના રીજો.
હા.
જીભ ગઈ હે ઈ પડી.
ઈ તો જીપ મૂકે ના.
જો મમ્મી તારું તરે આવ્યા.
જો અહીંયા કેફે પણ હે, જ્યાં દેખાય નહીં બધાય ફ્રૂટ આ તે એની ટાઈમ અવેલેબલ હોય. આજ આ હે ને કેફેનો એરિયો છે. આ સાઈડ મસ્ત મજાના બેહવાનું બધું.
ગાડું તા જો.
મસ્ત હે ને આપણું જૂનવાણી.
મને તા ગાડું વધારે ગમે.
હમ મણી પણ ફાઇનલી કેક કટિંગ થઈ ગયું ને હવે અમે જઈએ જમવા, વ્યારો કરવા.
જમવા. બધું કટિંગ કરી લીધું ને એક એક નંબરમાં અહીં જવાનું, ઓલી અહીં જવાનું.
એ કી કોરા જવાનું? આઈ હાલો તો જમે કરી લઈએ, પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરો.
બહાર તો છે ત્યારે ઓલું
હાલો તો અમે બધા જમે કરી લીધું ને જમે ને ને અહીંયા કેફે છે, પીસીડી કેફે નામ તમે સર્ચ માર્યો ને તો આવી. તો કેફેનો ઉપરનો કંઈક આવો સરસ મજાનો લુક છે ને.
રેખાએ હે ને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો.
હા, ને ઉપરથી હે ને the ગ્રાન્ડેડ દ્વારકાધીશ કેવું દેખાય ને તમને બધાને બતાવું. કે દીકની હે ને આવવું હતું પણ દેગામાં આવીએ ને તો આવવાનો ટાઈમ નતો જડતો ને ફાઇનલી અવાય તો બહુ મજા આવી. જમવાનું બહુ મસ્તીનું હતું ને જમે એવીને થતું કંઈ કરીએ એને એક બેહે જાય ને જેમાં પછી થોડીક ઠંડી વધારે ચડી તી બેહવાનું મન થાય વધારે તો, કારણ કે વાતાવરણ એવું સરસ મજાનું હે ને ઇવનિંગનો ટાઈમ એટલે તો બહુ જ મજા આવે. ને અહીંયાથી જો ફોર લાઈનનું વ્યૂ કેવું દેખાય દેખાય એવું તમને બતાવે. જો છે ને બાકી જોરદાર. ને અહીંયાથી હે ને આ કેફેનું આખું લુક સરસ મજાનું હે, પાછળના આ સાઈડ બેહવાનું. ને અહીંયાથી નીચેથી જો હોટલ કેવી દેખાય, બહુ મસ્ત મજાની હોટલ છે. જમવાનું બહુ મસ્તીનું હતું. ને કાલે તાન મહેમાની મલક બધા હે, જો બધા બેઠા. ને ઓલી સાઈડ મસ્ત મજાનો પટાઈ હે એટલો. ને અહીંયા બધું હે ને જમણવાનું નાન તેન હે, હજુ મોટું હે. તો એવું બધું હાલે. હું ને પાયલભાઈ બ્લોગિંગમાં હે, તે બ્લોગ ચાલુ હે અમારે બેયને, કટકે કટકે ઉતારીએ હરીએ. ને બાકી બસ જો મજા આવે તે બેઠા. ને હવે અમે કોકને ભરું આવ્યા એટલે આ જવાનું તો કોકને ભરું જોઈ. પાયલ તમારે આની હે તે ઝાર ભાગ્યા હતા. તમારે વિશાલભાઈ આગળ મેસેજ કર્યો હતો તે <laughs> મેસેજ કર્યો તો વિશાલભાઈ હું ગો વાંધો નહીં થયો, પણ પાછો ઉઠીએ તો થાય તો પુગે નહીં જાય, કારણ કે સાડા અગિયાર, હા સાડા અગિયાર ઉપર થઈ ગયો ટાઈમ.
સાડા અગિયાર થઈ ગઈ ના ના સાડા અગિયાર ખાતા હતા.
હા
ના હા, બરોબર છે.
સાડા અગિયાર થયા ને, તો કારણ કે સાડા અગિયાર જેવું થયું, પાછો ઉઠીએ તો લગભગ જો પૂગે જઈએ તો સારું, નકર પછી ધીંગાડા થયા રહ્યા. ન બાંધવા આવે આમ તો એને એક દોઢ બે વાગ્યા સુધી તો એ બધું હાલતું હતું. અમે હાલો બે ફોટોશૂટ કરી લઈએ થોડું, પછી બ્લોગ આગળ કન્ટિન્યુ કરા.